જય માતાજી. જો જગદંબા તું જોગણી. માતાજીની સિરીઝ નવી નાખી બધી અને આજ આખો દી આની સિરીઝની માં તમે તોડ મહેનત કરી અને આ તો આપણા ભાગ્યશાળી કહેવાય કે દર વર્ષે આપણે અહીંયા નવલા નોરતામાં માતાજી આપણે આંગણે પધારે છે, આપણી ઘેરે રહી છે.
હમ
એટલે આપણે આનાથી મોટા ભાગ્ય ન હોય.
હા,
એક સરસ મજાનો દોહો ગાઈ નાખું.
દસ
જગદંબા તું જોગણી અને જપીએ જપીએ તારા જાપ, ખંડ માડી તારા દીવડા બળે, અરે માડી પરગટ આપો આપ. જય માતાજી, જય જગદંબા, જય અંબેમાં, જય ખોડિયારમાં, જય ગૌચરમાં.
દસ દિવસ આ રૂમ માતાજી માટે સ્પેશિયલ.
હો અખંડ માતાજી આપણા આંગણે પધાર્યા છે, આપણા ઘેરે પધાર્યા છે. આનાથી મોટા ભાગ્ય એકેય ન હોઈ શકે.
હમ
એની સિરીઝ જળહળી રહી છે ગરબીની, આપ જોઈ શકો છો. ખૂબ સરસ મજાનું ડેકોરેશન કર્યું છે. અંબેમાં પધાર્યા છે, લક્ષ્મીજી, બહુચરમાં બધા માતાજી
વાઘેશ્વરી.
અંબેમાં પધાર્યા છે. ખૂબ સરસ મજાના માતાજીના ફોટા ગોઠવેલા છે અને ગરબી તો ઝળહળી રહી છે. દર વર્ષે અમારા આંગણે અમારા ઘેરે જ માતાજી બિરાજમાન થતા હોય, એનાથી મોટા ભાગ્ય તો શું હોઈ શકે. આ શ્રી ખોડિયારમાં ચારે દિશામાં માતાજીના ફોટા લગાડેલા છે ગરબીમાં, બહુચરમાં. જય માતાજી, જય જગદંબા.
આજે બનાવવાના છે દેશી ઢોકળા.
સરસ મજાના ભાઈ બન્યા છે. હું બનાવવાનું નાખ્યું છે,
પાલક પાલક પાતરાના પાન અને અજમાના પાન
બરાબર.
અને આ ચણાનો લોટ ને ઘઉંનો લોટ, એમાં મોણ નાખવાનું, પછી બધું મિક્સ કરવાનું.
આ ઢોકળા આપણા દસ દિવસ અઠવાડિયે તો એકાદ વખત હોય જ.
હા હો, ઢોકળા હોય, ભજીયા હોય, નિમક, હળદર અને ચટણી, ધાણા જીરું અને આ સાજીના ફૂલ.
અને આ લીંબુનો રસ છે, મોણ મિક્સ કર્યું. હવે આ પાન નાખી દેવું આપણે. પાલકની ભાજી આમ ખાઈને તો મોડી લાગે, ઢોકળામાં સારી લાગે.
હમ
આમાં સાસ નાખી હોય ને તો એ ન ખાય. આપણે લીંબુ ઝાઝું નાખવી ને એટલે સાસ ઓછી નાખવી.
બરોબર ભાઈ, દેશી ઢોકળા સરસ મજાના બની રહ્યા છે. બહેનો ખૂબ સરસ મજાની કોમેન્ટ કરી રહ્યા છે.
હા,
બધી બહેનોનો ખૂબ ખૂબ આભાર.
કોમેન્ટ પણ બધાની સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. આ રીતે લોટ બાંધીને પછી દેશી ઢોકળા આવતા હોય તો કોમેન્ટ કરજો. અને જેમ થોડીક વાર ઝાઝી વાર મળવીને મસ્ત પોચા થાય. લીલચોયા ઢોકળા, લીલવણી ઢોકળા બનશે. તો લોટ બંધાઈ દેવા આવ્યો છે. ટમેટા અને મકાઈ મિક્સ કરવાનું છે શાક આજ તો ઊંધિયા જેવું.
હમ ઊંધિયા ટાઈપનું એમ ને? હા, ઘણું છે પેલું.
હમ હમ તેલ મુકાણું છે. રાય.
સરસ મજાનું ઊંધિયા ટાઈપનું,
હમ ઊંધિયા ટાઈપનું મકાઈ મિક્સ, મકાઈ, વટાણા, રીંગણા, ટમેટા, મસ્ત મજાનું શાક બનાવવાનું છે. અને કોમેન્ટ પણ સારી સારી આવે છે, તો બધાનો ખૂબ ખૂબ આભાર. બધાને જય સ્વામિનારાયણ, જય શ્રી કૃષ્ણ, જય જીનેન્દ્ર, જય સિયારામ, હર હર ભોલે મહાદેવ ને જય જલારામ બાપા. રાય, જીરું અને મેથીનો પાવડર અને આ વટાણા અને ટમેટા અને મકાઈ
સરસ મજાનું ભાઈ ઊંધિયા ટાઈપનું શાક બની રહ્યું છે.
અને નિમક.
ચટણી, હળદર અને ધાણા જીરું. મસ્ત મજાનું ઇન્ડિયા ટાઈપનું શાક બનશે આજે. આમાં ટમેટા ઝાઝા હોય ને એટલે પાણી નહીં નાખવાનું, એટલે કોરું મોરું મસ્ત બનશે.
સરસ મજાનું શાક બની રહ્યું છે ભાઈ.
સરસ મજાનું મિક્સ શાક થઈ ગયું છે ને જમવા પણ બે ગયા. કેમ બન્યું?
મસ્ત હો,
આજ તો મિક્સ શાક કર્યું ડોડો નાખીને, ડોડા ને વટાણા.
મસ્ત બધું.
કેમ બન્યું બા? હે, મુઠિયા ઢોકળા જેવું શાક બન્યું છે. સરસ મજાનું વટાણા અને ડોડાના દાણા અને ટમેટા અને રીંગણા ને મસ્ત શાક થઈ ગયું. કેમ બન્યું?
ફર્સ્ટ ક્લાસ હો.
સરસ મજાનું શાક તૈયાર થઈ ગયું છે.
અજરે મોસાળે સપનું આવ્યું, રામ ગયા વનવાસ. ગુરુજી મારે જાવું છે રામની પાસ. નાથી ભરતજી સાલીની સરિયા, આવ્યા વન રાવણ મોજાસ. ગુરુજી મારે જાવું છે રામની પાસ. અહો ભરતજી તમે ક્યાંથી ને કેને દેખાડું વનવાસ? ગુરુજી મારે જાવું છે રામની પાસ. નાથી ભરતજી ચાલીની સરિયા, આવ્યા વનરાવન મોજાસ. ગુરુજી મારે જાવું છે રામની પાસ. અહો ભરતજી તમે ક્યાંથી ને કેને દેખાડું વનવાસ? ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. માતા કૌશલ્યા બહુ રુદન કરે છે, ધારણ દેજો એને ધીર. ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. આપણા પિતાને પ્રણામ કેજો, માતાને દેજો આશીર્વાદ. ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. વાંજિયા હોય એને પુત્ર દેજો, પારણીએ દેજો આશીર્વાદ. ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. ભૂખ્યા રે હોય એને ભોજન દેજો, તરસ્યાને દેજો બોળા નીર. ભરતજી તમ ઘેરે જાઓ મારા વીર. જય સ્વામિનારાયણ.
જય શ્રી. ખૂબ સરસ મજાનું કીર્તન ગાયું મારા ભાઈએ. રામ વનવાસમાં ગયા હતા ત્યારે ભરતજી એની પાછળ ગયા હતા, ત્યારે રામ એને વિનંતી કરે છે કે તમે ઘેરે જાઓ અને પ્રજાનું પાલન પોષણ કરો અને એનું બધાનું ધ્યાન રાખો, મારે વનવાસ પૂરો કરીને જ હું આવે, કારણ કે પિતાની આજ્ઞા પ્રમાણે જ હાલવાનું છે. એવા રામ હતા જે કઈ કઈ માતાએ જે વરદાન માગ્યા હતા એ દશરથ રાજા આપ્યા, એ પ્રમાણે જ રામ હાલ્યા હતા. એટલે આપણે માતા પિતાનું કયું કરવું જોઈએ, કારણ કે રામ જેટલું તો કોઈને દુઃખ પડવાનું નથી અને આપણે સહન કરીએ ગયા એનાથી. રામ કેવા શીલે હાલ્યા હતા ને એવા શીલે આપણે થોડોક હાલવાની કોશિશ કરવી. જય સ્વામિનારાયણ, જય શ્રી રામ.
પ્રભુ ત્રિગુણ તનુધારી, પામર પતિ દયુદારા, પામર પતિ દયુદારા, અગણિત નર નારી નિત્ય નિત્ય સમલીલા કરતા અવિનાશી, પ્રભુ કરતા અવિનાશી. અડસઠ તીરથ ચરણે, અડસઠ તીરથ ચરણે, કોટી ગયા કાશી પુરુષોત્તમ પ્રગટનું તે દર્શન કરશે, પ્રભુ તે દર્શન કરશે. કાળ કરમથી છૂટી, કાળ કરમથી છૂટી, કુટુંબ સહિત થશે અવસર કરુણા નિધિ કરુણા બહુ કીધી, ભલે કરુણા બહુ કીધી. મુક્તાનંદ કહે મુક્તિ, મુક્તાનંદ કહે મુક્તિ, સુગમ કરે સિદ્ધિ, પ્રભુ જય સદગુરુ સ્વામી.